ભક્તોના રખવાલા છે બાપા જલારામ. દુઃખને ભૂલાવીને સુખ બોલાવે, જોને કેવા કેવા એ લાડ લડાવે.
એટલે બેઠા રહેજો, ઊભા ના થતા.
તે તો સૌના જલારામ.
જલારામ. શ્રી Jalaram satsang mandal Radhanpur દ્વારા અ, દર રવિવારે ખીચડી પ્રસાદ તેમજ દર ગુરુવારે ગાંઠિયા અને મોહનથાળનો પ્રસાદ આપવામાં આવે છે. આજે સત્યાવીસ એક બે હજાર પચીસના શ્રી ચમનલાલભાઈ પ્રાગજીભાઈ ભાઈ બંધવડવાળાની દસમી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે જલારામ બાપાના પ્રસાદમાં અ, ખીચડી, મોહનથાળ, ગાંઠિયા, અ, શીરો તેમજ અ, રોટલાનો પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું. અ, જલારામબાપા તેમના પરમ આત્માને શાંતિ આપે તેવી બાપાના ચરણોમાં પ્રાર્થના કરીએ. સાથે આપણે આ જલારામ બાળકો, ત્રણસોથી ચારસો બાળકો બાપાનો પ્રસાદ લે છે. જય જલારામ.
જય જલારામ.